જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારનું બધું કામ કરી લીધું ને તો 9:30 વાગી ગયા. હવે આપણે જવું છે ધાણા નેદવા. આગતરા છે ને, ધીરે ધીરે નેદાઈ જાય તો પછી આતા હાયલા રાખીએ. ભેહું બંધાઈ ગયું, બાપુ અહીંયા ભેહું સવારમાં વહેલી પાઈ દીધી હતી. આપણે બધું ઘરનું આડાવરું કામ કરી લીધું અને જલાભાઈને એ હજી આવ્યા નથી, હજી રહેવાના છે થોડાક દી. તો હવે ધાણા નેદવા જાઉં અને પછી આવી અને આજ તા સવારનું શાક નથી કર્યું એટલે ઓરાને રોટલા કરવાથી આવીને પછી કરી જરીક વાર નેદી આવું, એકાધો કિયાર હજી નેદાણ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ 11 વાગી ગયા છે. હું કરી આવ્યો, હું ખંભાળ્યું એટલે હું રાજુભાઈને ગોતું, અહીંયા નથી. 11 વાગી ગયા છે અને ચા બસ પી લીધો છે. ખંભાળીએ ગયો તો મોટર લઈને અને મોટરમાં આખી બાંધવી જો હે. પાછા લગ્નમાં હતા, નકરતા હું બાંધ થઈ જાત ને પછી જ આવત લઈને જ. પણ બાપુ ગયા હતા ભંડારી આજે ખરેખર ને આપણે આજે પાણાવારીએ કદાચ વાયુ જોવા વાળા આવીએ, જે ગારવા વાળા છે ને એ રાજસ્થાની હે અંદાજે, કદાચ રાજપરા ગામે ક્યાંક કામ ચાલુ છે એવા સમાચાર હે મને. એટલે ત્યાંથી કદાચ આજ જોવા આવવા હતા આવીએ. અને આજે હે શનિવાર, તો બાપુ ભંડારીએ ખરેખરે ગયા હતા, ત્યાંથી આવતા રહ્યા હે ને એ ડાયરેક્ટ ગયા હે ગામમાં વિરેનને તેડવા માટે. 11:30 વિરેન છૂટીએ, પણ રાજુભાઈને ગોતી લઉં કેમ કે ચાનો ટાઈમ થઈ ગયો હે ને રાજુભાઈ લગભગ આમ ખેતરમાં ક્યાંક હે. હાલો ભાઈ, રાજુભાઈ હે ને થોડાક ઓલી બાજુ હે ને અરોડા ઉપાડે હે. હું જરાક બકાલામાં નજર માર લઉં, આપણે હજી દવા સાઈટીનું કંઈ રાહત થાય કે કંઈ ના થાય, કેમ કે બહુ ભરોસો તો છે જ નહીં. ભીંડાની તો હાલત પૂરી થઈ ગઈ હતી તે દી જ, એટલે ભીંડામાં મને આશા નથી. જો ગરમી વાળું વાતાવરણ રહે ને તો વાંધો ના આવે, પણ આજ ત્રણ દીથી થોડીક રોયાળ છે, બહુ તો નથી પણ થોડીક રોયાળ જેવું છે. અને ભીંડાની હાલત કેવી કરીને એ જોઉં તમને દેખાડું. જો ભાઈ, આવા કોકડાવી નાખ્યા છે હાવ. હતી પોપટી વધારે, પછી એવી મહી મરી તો ગઈ હે. જો આ ખોખા થઈ ગયા ની અંદર મહી મરી ગઈ, પોપટી એ મરી ગઈ. પોપટી હાવ નથી ગઈ, પોપટી હજી દેખાય છે. રીંગણી મસ્ત હે, પણ રીંગણીમાં વેઢો જાતો નથી, ગમે એમ ના કરી. નકર આપણે આમાં 4-5 રાઉન્ડ લીધા છે દવાના. જો આવો વેઢો પડી જાય. રીંગણા એ બહુ મસ્ત હવે હું માંડ્યા છે થાવા, પણ વેઢા પડી જાય ને એને નથી પુગાતું. આ ભીંડામાં તો હવે કાંઈ કરું ના કરું, ભીંડામાં વરસીએ નહીં કાંઈ. દવાનું થોડું મોડું થઈ ગયું ને બાકી શિયાળે છે ને વાવેતર મોડું કરો એટલે ભીંડો થાય નહીં. વહેલા વવાઈ ગયો હોય ને તો થાય. ભીંડાનો ઘેરો આપણે રાજુભાઈને ભારી છે, મારા ભાઈબંધને. અને ગાજર આપણે રાજુભાઈ સાઈડ બહુ પાખા હે, નદી નાખ્યા હે.
અને ગુવાર નૈરવો રહી જાય ને તો ગુવાર થાવો થાહે. હવે આમાં ફૂલ તો લાગી ગયા જમી પર હેતા જ. ઉમાં વટાણા વાવ્યા હતા ને એકે ના ઉઈ ગયા, ચાર છોડવા ઉઈ ગયા હતા. પછી એમાં મારી સર્વનાશ દવાથી લગભગ બરી ગયા છે. એક આ છોડવો અને આ બે ત્રણ અહીંયા રહી ગયા કોરા, પાન જરાક બરતંગ ને પાછા લીલા થઈ ગયા છે. ચાર જ છોડવા ઉઈ ગયા હતા મૂળ. તો ભાઈ આપણી ગુંદરી એ મસ્ત થઈ ગઈ છે, પણ છે ઘેરે ઘેરે જ્યાં જમીનની કુંડી હલામી હોય ને ત્યાં નામી છે, બાકી મીડિયમ મીડિયમ છે. અને 16 ફુવારા હતા ને એમાંથી આપણે બે કાઢી નાખ્યા હતા, કેમ કે વાયુવાળી મોટર બહુ પ્રેશર ના કરે, એટલે આપણે 14 ફુવારા અત્યારે ચાલુ છે. અને હવે પછી જે પાછી લાઈન ફેરવ્યું ને તો અહીં 12 થી 13 જ ફુવારા બહાર જ આવીએ માન માન, એટલે આખી કટકી આપણી પી જાય ને. આમાં કાલનું પાણી જાય છે, મસ્ત મજાનો ધરું મારી લીધો છે. હવે પાછી દહક દી કદાચ પાણી નહીં આવે ને તોય હાલીએ. તાતા ધાણામાં એક પાણી કાઢી લે હું આપણે વચમાં. અને ધાણામાં અહીંયા ઝીણું ઝીણું ખડ ને દેખાય છે તે આમ હાલે છે નેદવાનું. અને ઉગ્યા પછીની તાણે આપણે દઈ હઈ, એટલે હજી એક બે દી વાંધો નથી કઈ. તાતા ગુંદરીને નામી રહકાવી દે. તો આવી રીતના પાણી ચાલુ છે. જો આપણે અડધી જાજી કટકી પી જાય ને પછી અડધી ઓછેરીને એટલી રહે આપણે. એટલે કાલ સાંજ થાય ને ત્યાં બધું પી જાય. બપોર પછી ફેરવવી લાઈન, ત્યાં સુધી હજી ભલે જાય, કેમ કે આ બાજુ જમીન આછી, ઓલી બાજુ બહુ વાંધો ના આવે એમ એટલી કોરા. હાલો ભાઈ, જો ખંભાળિયું કરી અને આવી ગયો છું પાછો. એ આજના દિવસમાં બે ધક્કા ખંભાળિયાના હાથું ભરી રહે મોટરના કાટવાળા કંધારે. હે ખંભાળીએ હે ને મોટર લેવા ગયો તો સવારે મોટર મૂકવા ગયો તો વીરું પાણી ભરી દે થોડુંક. હવે મોટર ડાયરેક્ટ ન્યાય મૂકી આવ્યો, ગાડી અહીં લઈ આવ્યો, દોરી ને બાચકી ને બધું આપણે કપડાં ના ભરે એવા હાટું જે વ્યવસ્થા કરી હોય ને એ બધું મૂકવા આવ્યો તો. ચા પાણી ન્યા તા પીધા હતા, પણ ઘરનો ચા પીધા વગર આપણે સંતોષ ના થાય. તો મેં કીધું ચા પી અને પછી હાંધા ને હોંધિયું મંડી કરવા. કેબલનો હાંધો કરવો જોઈએ, પંપ ને મોટરને બેને જોટિંગ કરવું જોઈએ, એ બધું કરવાનું છે. અને બાકી આજે આપણે સવારના પોરમાં છે ને પેલા કૂવો જોવા આવ્યા હતા, ક્યાં કરવો, કેટલામાં હાટું થાય ને એ બધું. તો એ આજે આવ્યા હતા અને ફાઇનલી હાટું કરી નાખ્યું છે. કેટલામાં કર્યું ને એ બાપુને ખબર છે, મને ખબર નથી. એટલે કોઈ કોમેન્ટ કરીને એ અત્યારે ના પૂછજો, મને ખબર પડી ને તે દી હું કહી. બાકી અત્યારે ફાઇનલી આપણે કરી નાખ્યું છે. આપણે પાણાવારીમાં કૂવો કરવાનું પ્લાન, ઓચિંતાનું કંઈ મનમાં ન કે સપનામાં નહીં, અને પ્લાન ઘડી નાખ્યું છે. આ બધા સાહસ ખેડૂને બસ આમાં નામાં હોય, બાકી માણસ કહે ને કે ભૂખ લાગે તો ખાવું જોઈએ એમ. તો આજ દી સુધી હાલી જતું, તો હવે જરૂરત પ્રમાણે જેટલું હોય એટલું ઘટે આ સમય પ્રમાણે. તો આપણે હવે થોડોક ત્યાં પણ પ્રગતિ કરવાની જરૂર છે. અત્યારે કૂવો કરી પછી કોક દીક ભવિષ્યમાં પાઇપલાઇન ને જમીન લેવલ ને બધું કરવું પડશે, પણ અત્યારે થોડુંક પાણી થઈ જાય એટલે આપણે ટૂંકમાં એક સિઝન સાચી થઈ જાય. જો વધારે દયા થાય ને થોડુંક વધારે પાણી થાય તો બે સિઝન થઈ જાય. જોઈએ આપણા નસીબમાં શું છે શું નહીં, અને કેદી કૂવો ચાલુ કરી એ બધી આગળ અપડેટ દેતા રહું. પણ અત્યારે હવે મારે પીવું છે ચા. તમારે કોઈને ચા પીવું હોય તો આવી જાઓ, છે કે નથી આઈડિયા નથી. આવીને હાથ ધોઈ હવે રસોડા મુહૂર્ત કરવું છે જવાનું, પછી હોય તો પી લઉં, નહીં હોય તો હા મોટર ઉતારવાનું મોડું થઈ જાય. ટાઈમમાં 4:30 વાગી ગયા અને જરૂર પડશે તો આપણે ભાગ્યને બરકી લે. હું બાપુ હાજર હે નહીં, હું ને રાજુભાઈ બે જ છે. લહેરાવામાં જો કે બહુ જરૂર ના પડે, પણ તોય એક ડ્રાઈવર ને બે જણા અહીંયા મોટર ઉપાડીને બોરમાં મૂકે ને એટલી વાર ખાલી બે જણાની જરૂર પડે એમ. બાકી તો ટ્રેક્ટરથી આપણે લહેરાવવાની જ છે ખાલી. હાલો ભાઈ, તો ચા પીવા. આજ ભાઈ હું ખેલ કરીએ અલગ જાતનો. બિલ બનાવવાનું કીધું ને તો એની બિલ બનાવી દીધું. મને કે રોકડા કરો બાકી? મેં કીધું ના ના, રોકડા જ કરાય ને. રોકડાનું બિલ કરાવ્યું છે અને રૂપિયા દીધા વગરનું હું આવી ગયો. જાહેરમાં આપણે વિડીયામાં કહી દઈએ એટલે વાંધો ના આવે, આપણે આપણા પાપમાંથી છૂટી જાય. આમ તો જો કે એને ફોન કરીને કહી દીધું હે કે આવી રીતના થયું, મને કે કંઈ વાંધો નહીં, મોજ કરો. એટલે આવતા જતા આપણે પહોંચાડવાના હે, એટલે બિલ ભેગા મેં કીધું રાખી દઉં ને તો વાંધો ના આવે. બાકી ત્યાં રૂપિયા ક્યાંય પૂરા થતા નથી ભાઈ. હાલો ભાઈ, ચા પાણી પીને આપણે આવી ગયા છે જો અહીંયા મોટા રે. અને હવે આ બધું હલાડ ફિટિંગ કરી લઈને એક કામ પતી જાય વેલેરું. આમાં વાઇસરું 5 હતા. વાઇસર મતલબ કે જો આવા કઈડા હોય પંપ અને મોટર વચ્ચેની જે ચાલ ગાળો આડાવરો આપણે જે વધઘટ કરવું હોય ને એના માટેના વાઇસર હોય. વધારે રાખો તો ચાલ ઘટતી જાય, વાઇસર ઓછા કરો એટલે ચાલ વધતી જાય. અને ચાલ ખાલી 1-1.5 વાઇસર વારની રાખવાની હોય આમાં. ટૂંકમાં ધરી છે ને આમ ઉપર ખેંચીને રહેવી જોઈએ, કેમ કે પાણીનો પ્રેશર થાય ને મોટર ફરે ને એટલે પાણીનો વજન લાગે, ઉપાડે એટલે નીચે ધક્કો મારે ધરીને, એટલે નીચે જેટલી આવે ને કદાચ પંપના રોટર નીચે ભૂટકે ને તો પંપ ફરતો બંધ થઈ જાય, હાર્ડ થઈ જાય, એટલે મોટરને જોખમ વધી જાય. તો એના માટે વાઇસર આપણા 2-3 તૂટી ગયા હતા, તે હું આજ નવો કઈડો મોટો બધો લઈ આવ્યો. 5 વાઇસરનું કામ એક કઈડો કરે, અને પછી વધઘટ કરવું હોય તો એક બીજો કઈડો છે, એ લગભગ 3 વાઇસરનું કામ કરે એવો છે. અને બાકીના ઝીણા ઝીણા વાઇસરો આપણે ઘણા બધા છે, જૂના છે, બે નવા પડ્યા છે, તો એ બધું કરી અને કરી હાલો હલાડ ફિટિંગ. પહેલાં આપણે મોટો કઈડો રાખીને ટ્રાય કરવાની છે.
એ મેં તો કહી દીધું 50 મણ જ રાખજે ને. મેં કે હેઠું હું ના બસ આ આગળ જ બસ ત્યાંથી ઘેર પૂગ્યો. એ કંઈક પાલાન લેવાની છે 25 20 મણ, કંઈક તારીને કહેતો તો કાલ બપોર પછી જો.
અહીંયા આના ઉપર લઈ લેજો આવે તો.
હાલો.
હાલો બધા કોઈ ડાવો જમણો જે આ
હા, ઓલો ડૂસો લઈ લે એકવાર. ડૂસો જાય માલિકો હલવા હે ને. હાલ્યો હવે. હવે હું જાઉં.
જો રાજુ કેબલ વાં લઈ.
અરે ખોટા હા નાય
અરે નાહ્યા વિના હાલે કદા.
ભાઈ હવે હિયારો ઉતરે નાવું.
હા યારો પોતાજી કીધું જતા મારી હાલત તા તું જો.
હા પણ હવે હિયારો ઉતરે જ નાવાનું, અટણ નામ ના લેતા.
દાદા એમને લબર ધબર દવા વાળો ભાઈ.
શું કહે? હા મૂક દે કેબલ, મૂક દે. હવે હાલો ભાઈ ઉતાર દે ફટાફટ મોટર.
જા ઉતરે બડા રાટે કરતા લા કેબલી જાઓ.
જો જાય રોગો હાથ રાખવો
ઓહો હો હો, મને જરા વડા માણસ હેરાન એવો કર્યો આજ મારે નાવું વડા.
ક્યાં વડો થઈ ગયો તું. પાલા બાપુ કે હું કાલ મને કહે કે હું હુકલ પાંદડો ને હવે કઈ ખરી જાઉં ને આમાં કઈ નક્કી ના.
હે કેમ છે વીરા? અહીંયા તો શું આવ્યું?
પાલા બાપુ એ રોગું હે પાણી વહી ગઈ બાપુ 15 ફૂટમાં
હાથ માથે છે ઘણા
છે ત્યાં સુધી ત્યાં ઉભેસ છે ઘણા, પણ નહીં હોય ને.
ઉભે છે. પછી તો પીવાનું ગોતતા સરસ કઈક કયું
હા એને કે આગળ લે
જરીક આગળ લ્યો.
મોટરે કે પણ ઓછી તને બ્રેક જ મારી દીધી કે થળિયું તરિયું આવી ગયું. બસ
હવે આવવા દે પાછલો કે નાખો. ત્યાં વહી ગઈ છે. લીવર ઓછું મારજો.
ગાંઠું કેટલાક પલે
ના હજી પલ્લો છે રાંઠો. હવે રાંઠું આવી જોજો ભાઈ.
હાલો આટી વાત પાલા બાપા એક હાંધો માર્યો ને બસ કરાવ રાજુ.
હા આંધા હલાડા કરવા પડે બાપ.
હા તો
મારા ઓલાને ફોન આવ્યો કે મને કે ભાઈ ટ્રેક્ટર લઈને આવો.
હા
મેં કહું સેટીને કબાટું ને એવું ના એવું ના હોય. શું હોય ના કે બે ઠામણા હે, બે ગોદડા હે, બે ખાટલા હે.
ઠીક હે. હાલો
આવો દે ભાઈ. હવે નહીં તાણવું પડે.
અત્યારે તો નથી રાંધવું.
ના રાજુ તાણતો હતો. સરસ તમે ખોટું બહુ કર્યો. ગરમ પાણી કીધું નહીં રાતના પેટના
ગરમ પાણી કેવું કરે? હાલો દૂધ કેવું હોય?
દૂધ જ નથી કે
અરે હવે ચા પીવાની ગણતરી હોય ને અમારે ઘરે તો દૂધ લઈને આવવાનું.
દૂધ તો કોડાવ કાયમ 3 લીટર દઉં.
3 લીટર છે શું થાય અહીંયા? 3 લીટરનું આમ શા કરતા અને હવે દુખી થયા.
ભોરી ભાંડીનું ના થવાય ને પેલા રાજુ.
ના એ તો ભેહું ના આવે ને તો ખબર પડે આ ભેહુંની કિંમત શું છે.
માલ છે ને ભાઈ, માલ ઘરનું દૂજાનું છે ને એ જોજે અહીંયા આવ્યું છોકરા
હા રાજુ બસ
માલદેવ બાપુ બસ.
હા,
એમાં ઝીણકા તો આ દિશા નહોતા.
અરીસા હતા હું નતા ખિસ્સામાં ફેરવતા બધા.
હા, એવડા એવડા નહીં,
હા,
હા
ગોળ ગોળ.
ગોળ અરીસા હતા.
હા, તારા ઘરે હે ગોળ હે ચોરસ
મારા પાસે હતો, ગોળ હતો,
આમ તો બીડી રાખવાનું એવું મોટું ઓલું હતું.
હે.
અહીં ખોખું સફાજી એવું લખેલ હતું.
એ બીડી નો હતો.
હા, અને હું હે ને લાઈન ભાઈ ગયો કે અમાર બેને વાત બહુ હાલતા કે ભેહુંમાંથી.
હા, સંભાજી નો હતો ભાઈ. એ રમેશ હજી કોક પાસે હતા ખરી.
એવું
હા, એમાં પણ કોક પાસે હજી ક્યાંક આડું આવે છે.
આપણે ખેડખેડમાં હું હોય ને પાલો લખો મને ખીચ.
આવે
હા, ખેડખેડમાં કઈ નતા બરાબર.
હા
શું અને હું પછી તને કોઈ ગયો નહીં, આ સફાજીનું પકડી આમ ભાઈ મુઠ્ઠી વહી આ વાહ લગ હોટી લઈ.
ભાઈ, ઝીણકા હતા તો એમ જ હતા. કેમ ગયો?
શું છે? હવે હલવાનું
હા,
કોઈને ક્યાં આગળ નહીં કરે. ભાઈ મોટર ઉતરી ગઈ છે, હવે જીરીક વાર પછી પાછી ટ્રાય કરશું, કંઈક પાણી બાણી ભરાઈ જાય. અમે મોટરમાં પાણી ભર્યું નથી, ડાયરેક્ટ રોગી ઉતારી દીધી. હવે થોડીક વાર પછી આપણે ટ્રાય કરીશું એટલે પાણી ભરાઈ જાય. એમાં અમે નીકળતું હોય ને ત્યાં ભરાઈ જાય, એટલે હવે કલાક હજી જાળવી જાય પછી ટ્રાય કરીશું. પાલભાઈ નીકળે છે ને, પાલભાઈને દેવી છે દૂધની કેટલી. કાલીને જવું છે દળવાથી, કેટલી અટાણ દઈ દે ને તો સવારમાં એ દૂધ રાખીને વહેલા વયા જવાના છે. એટલે હાલો બાપુ ભેગા જાય જરાક ઘરે. રાજુ આ બધું ગોતી લેજે, પાના ને વાયસરું, આ પાના ને વાયસરું બધું સાચવી લેજે. જો પડે જ બાપુ, હાલવાની અડપ છે નહીં. દાંતી હાકે એમાં જ આવે દેવું તો
ના પાડવું તારે મારે
ચાનું ખોટે ખોટે ના કહું ને,
નહીં, ખોટે ખોટે નહીં. જેથી કેવું તમારે તેથી હાચે હાચે કહેવાનું.
હાચે હાચે કહે, પણ દૂધ લઈને આવે ને તે દી જ હાચે હાચે થાય.
હા, જાવ જવું કેટલી લે.
હા તો એ દઈ જાય ને પી જાજે ચા. આવજે ભાઈ. હાલો ભાઈ, બાપુ ત્યાંથી દૂધ આવે ને, કાલ મેં કીધું ને એની વાર એને જવું હે દડવા રાંદલ માતાજીને ત્યાં દર્શન કરવા, તો કાલે વહેલા નીકળી જવાના હે ને, એટલે એની મને કીધું તું કાલ સાંજે જ. એ કે તો મને કાલ કે કેટલી દઈ જાય ને તો સવારમાં અમે વહેલા જઈએ તો ભેહું દોઈ અને દૂધ રાખતા જાહો. એટલે કેટલી અટાણ દેવાઈ ગઈ છે. હવે એ વહેલા ગમે તે નીકળે ને તો દૂધ આપણું ત્યાં ટીંગાતું હે ઊંચું ક્યાંક. તો હાલો બાપુ વૈયા ગયા હે, મોટર ઉતારી લીધી છે. હવે જરાક હાથ પગ ધોઈ લઈ પછી ઓલી મોટરની ટ્રાય કરીએ ને તો આપણે છેલ્લી કટકીમાં જે ફુવાર હાલે ને એમાં જ ડાયરેક્ટ ચાલુ કરીશું એકવાર.
જો ભાઈ, અહીંયા ભેહું બાંધવી ને એટલે અહીંયા ભૂકાને આમ ફેલાવી દીધો ને અહીંયા થાંભલા રાખે બાંધવા હાટુ.
મોટરનું કરી મોટર ચાલુ કરવાનું તો વેતે નથી, અંધારું આમને આમ થઈ ગયું છે. આપણે જ્યાંથી ઓલો ભૂકો ભરી લીધો ને થોડો થોડો નીચે વાળો રહેવા દીધો હતો, તો એ જગ્યાએ આપણે હે ને દાંતી મારી, તાલપત્રી, કાગળના કટકા જે નીકળ્યું ને દાંતી મારીને ફોરી નાખ્યું, એટલે એમાંથી કાઢી લીધા. હવે ફોરાઈ ગયું ને એના ઉપર રાખવા છે આપણે ઇલેક્ટ્રિક જે પોલ આવે ને ખરાબ થઈ ગયેલ કાઢી ગયેલ હતા ને જે પોલ એ આપણે અહીંયા પડ્યા હતા, તો એ ભૂકા ઉપર આમ પાથરી અને રાખી દીધા છે. અંધારું થઈ ગયું એટલે બહુ દેખાય નહીં, ભૂકા ઉપર રાખીને એના ઉપર બાંધવા છે આપણે ડોબા. વિરેનની મમ્મીનું સપનું સાકાર થઈ ગયું. આજ 20-25 દી થી મારું લોહી પીએ ને આજ એનું સપનું સાકાર થયું કહી દેશે. અને અમારે ખેડૂતભાઈને બીજું શું હોય, બસ આમ કરીને સપના સાકાર થતા. તો અમારા ખેડૂતભાઈ ઝીણા માણસના સપના એવા જ હોય કે ભૂકો ખરાબ થઈ ગયો તો વેસ્ટ ના જવું જોઈએ, વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે ખાતર બનાવવું, એના ઉપર ભેહું બાંધી અને એને ભાવીએ એ ખાહે ને બાકી કચરી અને મસ્ત મજાનું ખાતર બનાવી દે. તો એ પછી આપણે પાછું વળી વાડીમાં નાખીએ.
કરવાનો કેવડો ઢગલો છે, બે ત્રણ ટ્રેક્ટર પરવા ભૂકો હતો ને એનો નાખ્યો નથી ને, અવાર ખાતર આમાં નાખ્યું નથી. ઈ જ છે ને ઓલો ઢગલો.
એમાં ના ભાઈ, અહીંથી હારી ન્યા નહીં, ત્યાં થોડું હતું.
ક્યાંથી હારે?
આ પછવાડા વાળા ઉકેડામાંથી મેં જ મારા અહીંથી હારીને ચાલુ કર્યું.
હા, પણ ઈ ત્યાં પાસે ભરાઈ ગયું ને જે થયું એ તમે એમાં નાખ્યું.
હા, પણ ભૂકાનું બહુ હેલું ના થાય કે ખાતર એ તો લાગે આપણે એવડો ગંજ છે અને બે વાર હડવા દો તો ત્રણ ટોલી જ થાય. ઓલા ઢગલા જે એવડે એવડે
ઓલો હજી તો ધાણા ભૂકો ક્યાંય નાખવો ખાઈડમાં.
ક્યાં? હા, એ તો ખાઈડમાં નાખી તો તમને હળે, પણ એ હેલું ના થાય. તો ભાઈ અમારે આનું સપનું પૂરું કર્યું છે આજ. આજ 20 દી થયા એના મનમાં એક જ હતું, ભૂકો હારો અને માલને ખીલે ભૂકો નાખો હળદ.
ટૂંકમાં હે ને મારું સપનું એ હતું કે ધાણા એક વાહુ નેદવા, બરાબર, અને એક વાહુ બધું કામ કરીને જઈએ ને તો 10 થઈ જાય, 10:30 વાગે ચા કરવા. એમાં એ શાક બાકી હોય તો પછી એમાં ને મારા આ છે તે થોડું ઘણું જી નેદાઈ.
આમ હાલો તો એક થાંભલો લઈ લીધો ને એક હજી લેવાનો હે, તો હવે ફટાફટ હું લઈ આવું અને અહીંયા રાખી દઈ, માથે માલ બાંધી દઈ. બહુ ટાઈટ બાઈટ કઈ છે નહીં. આજ વળી કાતરો જોર કરી ગયો છે જોરદાર. તો આ કાતરો ક્યાંય વરહે નહીં ને તો આ કેટલા દી પછી વરહે પાછો? 7 મહિને કે હોય કંઈક બહો ઉપર કંઈક 30-35 દી હોય કે એવા કંઈક દી હોય ત્યાં પાછો વરહે. એટલે આ કાતરા ઘણા બધા લગતા હોય, કાતરો બહુ જોર કરી ગયો.
આ જો પરવા છે ને ભૂકામાં એક કાગર નાખ્યું હતું અને એક તાલપત્રી, એ બે પૂરા થઈ ગયા, બટકે બટકા થઈ ગયા. ઓલો આખું વરસ ભૂકામાં ઢાકલ રહે ને તડકાના આવ હળી ગયા ત્યાં બધા ભેગા કરીને નાખી દે, નકર બહુ ઓલા લાગે જતા તો આમને આમ ઝીણા ઝીણા મલક રહે, ઉડી જાય, ભેહું ઉડાડ દે.
भाई राजेश भाई अकेले अकेले बहुत भूख लगी है और कुछ बोलेगा कि वो करेगा?
હે,
<laughs>
કઈ બોલાતું નથી ભાઈ? રાજુભાઈના હાથમાં આવી ગયા હે ભાઈ.
ના, આઈટમ એવી છે ને એમ.
આઈટમમાં કઈ ના ઘટે રાજુભાઈ. તમારે રાજુભાઈને લઈ ગઈ ભૂખ અને મોકે દાળ ભાત જડી ગયા હે એટલે મંડાઈ પડ્યા હે.
હમ.
પાપડનો ભૂકો કરીને નાખ્યો લાગે માલીપા એમ ને,
હા, તો કઈ સ્વાદ આવે ને.
એનો અલગ સ્વાદ આવે. એના કરતા ભેગો બટકો કાપીને ખા તો મજા આવે, કેમ કે કુડકુડ વાગે
એ ટ્રાય કરી લીધી.
એમ. એના કરતા આમાં વધારે મજા આવે.
આ અડદ નો હે કે કેવો પાપડ?
હું ના ના ઘઉં ના
ના ના, આ ત્યાંથી બીજા હે.
તો બીજા તો બદલી ગયા.
હમ.
તો ભાઈ પાપડ આપણે છે ને કાલે વેચાતા લીધા હતા. અમારા ગુરુ માતા છે ને ગામમાં એ બનાવે છે, તો અમને ટાઈમ છે નહીં, બાયું કહે કે વેચાતા લઈ લે, તો આપણે વેચાતા પાપડ લઈ આવ્યા છે. હમણાં વેરું છે નહીં, કોઈ કોઈનું છે નહીં, એવી હાલત છે. જો રાજુભાઈ એની રીતે મંડાઈ રહ્યા, નાહી ધોઈને બધા ફ્રેશ થઈ ગયા છે. અહીં જોકે શિયાળામાં નવાય તો નહીં, આગળ આપણે પાલભાઈની સલાહ દેતા હતા ને એની વાયરે મને નાયા પછી માથું સેડ્યું.
હમ. ઓહો.
આજ થોડોક બીજો પ્રોબ્લેમ છે, એના લીધે માથું ચડ્યું. આજે હે ને ખંભાળિયાના બે ધક્કા ખાધા, એટલે કંટાળાનું થોડું માથું ચડ્યું હે ભાઈ.
ખંભાળિયું કરી એ જ છે.
તો આજે મસ્ત મેનુમાં છે દાળ ભાત, બાજરાનો રોટલો ને દાળ. બાકી ખબરની આઈડિયા નથી હું હોય. આપણે હજી થોડીક વાર છે ખાવામાં, આખણી નથી ખાવું. હાલો ભાઈ, અમે ખાવા બેસી ગયા. હવે ત્યાં શેડો આવી ગયો, આખણી યાદ આવ્યું. રાજુભાઈ એકલા એકલા ખાઈ ગયા એ તમે જોયું, અમે ખાધું ના જોયું. આજ હું વીરુ બે કાયદેસર ખાઈ હે જો કેરેલાની સ્ટાઇલ. બધા ખાઈ ખાઈને વયા ગયા. હવે અમે બાપ દીકરા વૈધા રહે. જોઈએ ઘઉંના પાપડ એક અડદના તૈરા હતા. અડદના ના મજા આવે, ઘઉંના છે ને હેકેલા બહુ મજા આવે. અડદના હેકો તો ના મજા આવે,
મજા આવે પણ આમ આવે નહીં, મોરા મોરા લાગે, મોરા મોરા લાગે એમ આછા બહુ હોય.
આવી તો ના જ આવે ને, ઘઉં જેવા પાપડ જ ના થાય. હા, એ આછા બહુ હોય, તૈયાર લઈએ એટલે મજા જ ના જ આવે ઘરના પાપડ.
એટલે તો એ તૈરા કરતા હેકાલ વધારે ભાવે.
હા, એટલે જ કહું ને. હાલો દાબી છે. દાળ ભાતનો મસાલો નતો, પછી લવિંગ, મરી, તજ એવું બધું નાખીને બનાવ્યા હતી. ઉનાથી બેસ્ટ બન્યા, સુગંધિત આવ્યા, બહુ મજા આવી, બહુ મસ્ત બન્યા હે.
બધાને આ મજા આવી.
અને બાકી છે ને રોટલો અડધો અડધો જાજો દાબી ગયો હું ઓરા ભેગો. બપોરનો ઓરો હતો, બપોરનો ઓરો અને બાજરાનો રોટલો એ પણ જમાવટ પડી ગઈ છે. અને હવે આમ બે ખાધે કદર પૂરતા હોય ને એવું લાગે. કા ભાઈ પાપડ ખાવા લાગો? અરે વધારે સારા.
લાકડા જેવો પાપડ છે. ઘઉંનો પાપડ મોઢામાં જાય ને એકવાર તમે એને ચાવો ને એટલે એનો આમ અલગ જ આમ શું કહેવાય, સુગંધ આવે, મજા આવી ગયા. હાલો તો હવે વાતોને સાપોડા નથી મારવા, આજના વિડીયોમાં એન્ડ કરી દઈ. આમ ખાઈ લઈ નિરાંતે ચાવી ચાવીને ખાઈ તો સારું. તો નિરાંતે ચાવી ચાવીને બે ખાઈ લે અને વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ. તમારે કોઈને ખાવા હોય તો આવી જાઓ.